નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. નવા નરોડામાં આંબેડકર રાજમાર્ગનું નવીનીકરણ નહીં થાય તો આંદોલન, દલિત અધિકાર મંચ દ્વારા દેખાવો સાથે રજૂઆત કરાઈ. નવા નરોડાના લોકો હવે આંદોલનનો માર્ગ અપનાવી રહ્યા છે. રોડ રસ્તાઓ, ગટર, પાણી તેમજ અન્ય સુવિધાઓના અભાવને લઈને અહીંના લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, ત્યારે દલિત અધિકાર મંચ દ્વારા દેખાવ સાથે રજૂઆત કરાઈ હતી. તેમાં પણ નવા નરોડાના ડૉક્ટર બી આર આંબેડકર સાહેબના રાજમાર્ગનું નવીનીકરણ કરવા છેલ્લા અઢી વર્ષથી રજૂઆત થાય છે, ત્યારે ફરીથી ગુજરાત સરકારને તેના જવાબદાર અધિકારીઓને લેખિતમાં માગણીઓ કરેલ છે. આ અંગે વાત કરતાં સ્થાનિક પીકે કલાપીએ કહ્યું કે એએમસી તંત્ર આંબેડકર રાજમાર્ગનું નવીકરણ છેલ્લા પંદર વર્ષથી કરતું જ નથી. જોકે સ્થાનિક દલિતો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને પચીસ વર્ષથી નિયમિત લાખો રૂપિયાનો ટેક્સ ભરે છે, છતાં પણ સ્થાનિક દલિતોને છેલ્લા પંદર વર્ષથી અન્યાય કરવામાં આવે છે. અમારી માગણી અને રજૂઆત છે કે જો બે મહિનામાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું રાજમાર્ગનું આધુનિકરણ ઢબે નવીનીકરણ જનરલ બજેટથી કરવામાં નહીં આવે તો જન આંદોલન કરવા પડશે. કેમ કે હવે નવા નરોડાના લોકો પોતાની પ્રાથમિક સુવિધાઓની માગણી કરતાં કરતાં થાક્યા છે, તેમ છતાં કોઈ પરિવર્તન આવ્યું નથી, એટલે અમારે આમ કરવું પડશે. BOTAD Dastak news, L D Makwana, Botad.